જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોટલ કે રેસ્ટોરન્ટનું શાક ભૂલી જાય એવું મગનું સ્વાદિષ્ટ શાક. તો આ શાક આપણે એકદમ અલગ જ રીતે બનાવીને તૈયાર કરીશું અને જ્યારે તમે આ શાક ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું આપણું આ શાક બનીને તૈયાર થશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ સ્વાદિષ્ટ રોજે ખાઈ શકાય એવું મગનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે મગ લઈ લઈશું. તો આ રીતના જે ઝીણા મગ આવે છે તેનું શાક ખાવામાં એકદમ સરસ મીઠું લાગે છે. તો આપણે એક વાટકી જેટલા મગ લીધા છે. તો પલાળવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ આપણે આ મગનું શાક બનાવીને તૈયાર કરીશું. તો આપણે મગને બેથી ત્રણ પાણી એકદમ સરસ ધોઈ લઈશું. તો આપણે મગને એકદમ સરસ ધોઈ લીધા છે. હવે આપણે મગને બાફી લઈશું. તો મગને આપણે બે સીટી વગાડીને બાફવાના છે એટલે મગ આપણા આખા રહે. તો હવે આપણે મગને બાફી લઈશું. તો આપણે મગને બાફા મૂક્યા હતા તો મગને આપણે ચેક કરી લઈશું. વધારે વિડીયો લાંબો ના થાય એટલે મેં તમને મગ બાફવાની રીતને સ્કીપ કરી છે. તો આપણે આ રીતના એકદમ સરસ છૂટા છૂટા મગ બાફવાના છે. શાકની અંદર સરસ મગ દેખાય અને શાક તમારું એકદમ સરસ બનીને તૈયાર થાય. તો આપણા મગ એકદમ સરસ બફાઈ ગયા છે. આ રીતના તમારે ચેક કરવાનું. તમે જોઈ શકો છો દાણો પણ એકદમ સરસ છૂટો છે અને મગ પણ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. તો હવે આપણે મગમાં નાખવાની સામગ્રી જોઈ લઈશું. તો આપણે તેની અંદર લીલી ડુંગળી નાખીશું. તમે સૂકી ડુંગળી પણ નાખી શકો છો, પણ લીલી ડુંગળી નાખવાથી મગનું શાકનો કલર અને મગનું શાક ખાવામાં એકદમ અલગ જ બનીને તૈયાર થાય છે. એક મીડિયમ સાઇઝનું આપણે ટામેટો લીધું છે. બે લીલા મરચાં લીધા છે, તેને આપણે આ રીતના કટ કરી લેવાના છે. આદુ, લસણ અને જીરાની પેસ્ટ લીધી છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો આજે આપણે એકદમ સરસ માટીના પોટની અંદર આપણે આ મગનું શાક બનાવીશું એટલે તેનો કલર, તેનો સ્વાદ એકદમ સરસ આવે. હવે આપણે તેલ એડ કરીશું. મેં અત્યારે આ ચાર ચમચા જેટલું તેલ લીધું છે. આ નાનો ચમચો છે એટલે મેં ચાર ચમચા લીધા છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. રાઈ આપણી એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે હિંગ એડ કરીશું. આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો આપણે લીલા મરચાં એડ કરીશું અને તરત જ આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું. લીલી ડુંગળીનો આગળનો અને પાછળનો બંને ભાગ મેં એડ કર્યા છે. હવે આપણે ડુંગળીના ભાગનું મીઠું એડ કરીશું. મગ બાફતી વખતે આપણે મીઠાનો ઉપયોગ કર્યો છે. અત્યારે આપણે આ ડુંગળી અને ટામેટાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે.
એકાદ મિનિટ માટે ડુંગળીને આપણે તેલની અંદર સાતળવા દઈશું. તો એકાદ મિનિટ પછી આપણે તેની અંદર ટામેટું એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એકાદ મિનિટ માટે ઢાંકણને બંધ કરી અને ડુંગળી અને ટામેટાને સોફ્ટ થવા દઈશું. એક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો ડુંગળી અને ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતના કરીએ એટલે એકદમ સરસ તમે જોઈ શકો છો. લીલી ડુંગળી હોય એટલે તમારે મીઠું નાખી દેવાનું, એટલે ડુંગળી કડક ના થઈ જાય, એકદમ સરસ સોફ્ટ રહે. તો તમે જોઈ શકો છો ડુંગળી આપણી એકદમ સરસ સોફ્ટ છે. તો હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું, અડધી ટેબલ સ્પૂન તીખું લાલ મરચું પાવડર લઈશું. આગળ મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. મગનું શાક તો દરેકના ઘરમાં બનતું જ હોય છે, પણ તમે એકવાર આ મારી રીત પ્રમાણે મગનું શાક બનાવશો તો જે લોકોને મગનું શાક નથી ભાવતું તે પણ મગનું શાક ખાતા થઈ જશે. એટલું આ ટેસ્ટી આપણે આ મગનું શાક બનાવીને તૈયાર કરીશું. અને કહેવત છે ને કે જે ખાય મગ તેના ચાલે પગ. મગ એકદમ શરીર માટે ખૂબ જ હેલ્ધી અને ગુણકારી ગણવામાં આવે છે. કોઈ પણ બીમારી હોય તો પણ તમને ડૉક્ટર મગ ખાવાની સલાહ આપતા હોય છે. તો અઠવાડિયામાં તમારે એકવાર તમારે મગનું શાક ચોક્કસથી બનાવવું જ જોઈએ. તો આપણો મસાલો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર મીઠો લીમડો એડ કરીશું. મીઠો લીમડો તમારે આ રીતના તોડી અને પછી એડ કરવાનો, એટલે તેનો સુગંધ એકદમ સરસ શાકની અંદર આવે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે મગ બાફીને રાખ્યા છે તે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે પાણી એડ કરીશું. તમારે મગનું શાક કેટલું ગ્રેવીવાળું બનાવવું છે કે પાણીને એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે શાકને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે શાકને આપણે સરસ ઉકળવા દઈશું, એટલે બધા જ મસાલા અને મગ એકદમ સરસ એકબીજા સાથે ભળી જાય અને શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થાય. તો હવે આપણે એક મિનિટ પછી ચેક કરીશું. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે.
હવે આપણે શાકની અંદર લીલા ધાણા એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું અને અડધી ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું અને મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો બરાબર આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણું શાક એકદમ સરસ સર્વ કરવા માટે તૈયાર છે. ગેસને આપણે બંધ કરી દેવાનું છે. તો તૈયાર છે આપણું એકદમ સરસ ટેસ્ટી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું આ મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મગ પણ આપણા એકદમ સરસ છૂટા રહ્યા છે અને શાક પણ આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો હવેથી તમે પણ આ જ રીતના મગનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મગના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ મગના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.